તો આપણે અહીંયા શું કરવા માટે ખાડા કર્યા છે ને કુંડા બનાવ્યા છે ને એવું કર્યું છે, બરાબર ને?
મને ખબર નથી.
તને નથી ખબર
પેલા કોક નીકળતા ને તે કોકને એમ થતું આ હે ના હાટું ખાડા,
હે ના હાટો થઈને ખાડા કરે ને અહીંયા શું કરવા બનાવ્યા છે કા?
કોકને એમ કે સંડાસ બાથરૂમ બનાવ્યું.
હા, એવું લાગતું હતું, બરાબર.
કાઢ મને કાઢ, આમાં મને ક્યાં વિચાર્યું, લે હાથ દે,
ઈ નો હાથ આવે.
એટલો ઊંડો કુંડો.
હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ હશે. તો આજે તમારા માટે ખાસ એક વસ્તુ લઈને આવ્યા છે, તમને બતાવું. જોજો તમે, આમ તો શું કહેવાય, થંબનેલ જોઈને તો વર્તી જ ગયા હશો, એમાં બધું આપણે થોડું ઘણું મેન્શન કરેલું જ હશે. તો આજ તમને એવી વસ્તુ બતાવીશ ને કંઈક ને કંઈક તમારો મસ્ત મસ્ત લાભ થઈ જાય ને તમને મજા આવી જાય એવું કંઈક બતાવું તમને. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને ચેનલમાં નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે અવારનવાર કંઈક ખેતીને લગતા ને કંઈક ઓર્ગેનિકને લગતા ને ક્યાંક ને ક્યાંક ફળને લગતા ને ક્યાંક આપણે ખેડૂતને ને ક્યાંક લોકોને ઉપયોગ થાય એવા ને એવા વ્લોગ બનાવતા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબી દેજો, એટલે અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ને વ્લોગ સારો લાગે ને તો બીજા મિત્રોને શેર કરી દેજો, એટલે બીજાને પણ થોડી ઘણી મદદ થઈ જાય. આપણે ક્યાં ભાઈ એમાં પૈસા દેવા પડે, તો કરી નાખવાનું ભેલાવી ગયું. તો હાલો, બ્લોગ બહુ લાંબો ન થાય એ માટે થઈને તમને ત્યાં જ બતાવી દઉં કે આપણે શું બતાવવાનું છે ને શું સ્કીમ છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને સ્ટેટ સુધી વ્લોગ જોજો, તો જ તમને મજા આવશે અને તો જ તમને પૂરી માહિતી મળશે. તો હવે વ્લોગ સ્ટાર્ટ કરી નાખીએ ફટાફટ. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ખેતર પર ને અત્યારે વાગી ગયા છે આમ તો શું કહેવાય પાંચ સાડા પાંચ. ને અત્યારે આપણે વ્લોગ એ માટે થઈને સ્ટાર્ટ કર્યો ને હમણાં થોડી કામગીરી હતી એટલે વ્લોગ નહોતો મુકાતો, પણ અત્યારે જો નહીં ના ઊભી ગઈ છે કેમેરામેન તરીકે, બરાબર. ને જો સ્ટેન્ડ ને એણે હાથમાં લઈ લીધું છે. ને જો આપણો કૂવો સેટ સામે છે, સામે દેખાય ત્યાં જે મકાનને આપણે દેખાય ત્યાં. તો આપણે અહીંયા શું કરવા માટે ખાડા કર્યા છે ને કુંડા બનાવ્યા છે ને એવું કર્યું છે, બરાબર. ને આમાં જો તમે આ એક આખો કુંડો ભરેલો બતાવું છું, આ એક કુંડો ખાલી બતાવું છું. આ છે શું બધું હે
મને ખબર નથી.
તને નથી ખબર
પેલા કોક નીકળતા ને તે કોકને એમ થતું આ હે ના હાટું ખાડા,
હે ના હાટો થઈને ખાડા કરે ને અહીંયા શું કરવા બનાવ્યા હે કા?
કોકને એમ કે સંડાસ બાથરૂમ બનાવ્યું.
હા, એવું લાગતું હતું, બરાબર. તો જો તમને બધી પ્રોપર માહિતી આપા તો વ્લોગમાં સેટ સુધી બન્યા રહેજો. હું સ્કીમ છે, શા માટે આ બધું વસ્તુ આપણે કર્યું છે એ બધું પ્રોપરલી તમને બતાવું. તો આપણે સ્ટેન્ડ ઉપર ફોનને મૂકી દઈએ અને પ્રોપર માહિતી થોડી ઘણી આપણે આપીએ ને કાં તો પછી આપણે કેમેરામેન તરીકે નૈના મેડમને મૂકી દઈએ. કેમ લાગે નૈના મેડમ? ચાલો નૈના મેડમ, તમે લઈ લ્યો ફોન હાથમાં, સ્ટેન્ડને પણ સાઈડમાં લઈ લ્યો. આપણે શું કહેવાય સ્ટેન્ડ નથી મૂકવું પણ હાથે જ બનાવી નાખીએ વ્લોગ.
તો મજા આવે બધાને ને, કારણ કે હારે હારે કેમેરો ફરે તો જ મજા આવશે તમને. તો આપણે વહી જઈએ આપણે કેમેરા સાઈડ. તો નૈનાને બનાવી દીધી છે આપણે કેમેરામેનને, આપણે આવી ગયા છીએ અત્યારે ડિસ્પ્લે ઉપર, કારણ કે અમુક જગ્યાએ છે ને આપણે બતાવવાનું હોય તો સ્ટેન્ડ ઉપર રાખીએ ને તો મજા ન આવે. એટલે હું નૈનાના હાથમાં ફોન આપી દીધો, કેમેરો નથી આપી, ફોન છે, ફોન આપી દીધો. અને તમને ખાસ કરીને આજ તો માહિતી એના વિશે જ આપવાની છે કે ક્યાંક ને ક્યાંક આપણે ખેડૂતોને અત્યારે મોસ્ટ ઓફલી જોઈએ ને તો પાણીનો મોટામાં મોટો પ્રશ્ન આવે છે, કારણ કે પાણી છે તો જ ખેડૂતનું શું કહેવાય થાલ થાય, બાકી એના વિના તો શક્ય જ નથી. ખેતી છે પણ પાણી સિવાય તો એ ઉનાળામાં કે શિયાળામાં પેજ નથી કરી શકવાના, થાલ નથી કરી શકવાના કે મોલ નથી કરી શકવાના. તો કાંઈક ને ક્યાંક આપણે સૌથી સંકળાયેલા હોય વધુ પડતા તો એ થાલની સાથે હોય ને પાણીની સાથે હોય. તો અત્યારે સમય પ્રમાણે પહેલાં એવું હતું કે પુષ્કળ પ્રમાણમાં પાણી હતું, તો શું કહેવાય એટલું બધું આપણે થાલ ન કરતા, કારણ કે ત્યારે એટલું બધું કૂવાનો કે પછી કોઈ બોરનો કે એ રીતનું બહુ ઓછો વપરાશ હતો અને ચોમાસા પૂરતી જ સીમિત હતું. અત્યારે દિન પ્રતિદિન ક્યાંક ને ક્યાંક આપણે શું કહેવાય પાણીનો વપરાશ વધતો જાય છે, બેફામ પાણીનો ઉપયોગ કરતા રહ્યા છે અને વરસાદમાં ઘટાડો ક્યાંક ને ક્યાંક આવી રહ્યો છે. તો કૂવામાં આજે મારી જ વાત કરું તો શરૂઆતમાં જ્યારે મારો કૂવો બે હજાર એકની સાલમાં આપણે આ જે અત્યારે વાડીમાં છે એમાં કૂવો કર્યો ત્યારે આઠે આઠ કલાક પાવર તો આઠ જ કલાક, પણ ચોવીસ કલાકનું પાણી કહીએ ને તો હાલે, તો ચોવીસ કલાકનું પાણી હતું ત્યારે. અત્યારે મારા ને મારા ફાર્મની વાત કરું કે ખેતરની વાત કરું તો અત્યારે મારા ખેતરમાં જો આ આના ખેતરમાં છૂટા ભૂંગળે મોટર હાલતી હોય ને તો અત્યારે ત્રણ કલાકમાં પાણી પહેલાં શરૂઆતમાં પૂરું થઈ જાય એમ. પછી તો ઉલાળા આપણે કહીએ ને કે ઉલાળે ઉલાળે હાલે, પણ જોઈએ એટલું પાણી નહીં ને. એનું કારણ ક્યાંક ને ક્યાંક આપણે ને આપણે છે, કારણ કે તળમાં ખેસાણ ક્યાંક ને ક્યાંક શરૂ ને શરૂ રાખીએ છીએ અને વરસાદના ક્યાંક ને ક્યાંક ઘટાડા થઈ રહ્યા છે. તો એના સામે આ ખાસ કરીને આપણે મોસ્ટ ઓફલી જરૂરિયાત પડતી હોય તો પાણીની જરૂર પડતી હોય તો ભૂગર્ભમાંથી આપણે પાણી ખેંચી તો લઈએ છીએ, તો ભૂગર્ભમાં પાણી આવશે ક્યાંથી? તો મુખ્ય પ્રશ્ન ત્યાં જ છે. તો આજ આપણે ખાસ કરી ને જે તમને અત્યારે ડિસ્પ્લે ઉપર બતાવી રહ્યો છું એ એક સ્કીમ છે, એના વિશે તો હું તમને માહિતી આપી જ દઈશ કે આપણે તમને પહેલાં કીધું એમ બે કુંડા બનાવ્યા છે, બરાબર. તો એને તમને હું સંપૂર્ણ માહિતી આપું કે આ કઈ રીતનું પ્લાન છે, શું કામ કરે છે, બરાબર. પ્રોપર માહિતી આપા કે બે જો આપણે કુંડા બનાવ્યા છે એમાં પેલો જે આ નૈના જરીક બતાવી દે આપણા દર્શક મિત્રોને, આ કુંડો છે એ પાંચ બાય પાંચ, બરાબર. આમ પણ પાંચ ફૂટ, આમ પણ પાંચ ફૂટ ને ઊંડાઈ પણ પાંચ ફૂટ, બરાબર. ફરતી કોર દિવાલ મારવી છે. આ કુંડો આપણે કોરો રાખવાનો છે, બરાબર. ને એની બાજુમાં છે આ કુંડો, તો આમાં આનું પણ સેમ જ છે, પાંચ બાય પાંચ બાય પાંચ, બરાબર. ઊંડાઈ પાંચ ફૂટ છે, ઊંચાઈ પાંચ ફૂટ છે, પહોળાઈ પાંચ ફૂટ છે અને લંબાઈ પાંચ ફૂટ છે. તો ફરતી કોર પાંચ પાંચ ફૂટ છે.
ને પહેલાં શરૂઆતમાં બે કુંડા બનાવ્યા છે, જમીનની અંદર આપણે કુંડા બનાવેલા છે. અને આ કુંડો જે એને બતાવી દે જરીક, જે અત્યારે મટીરિયલ દેખાય છે તમને, રેતી દેખાય છે ઉપર, એમાં આપણે સ્તર મારેલા છે. પેલું છે નીચે સૌથી છે પથ્થર છે મોટા, જે આપણે પથરા કે એ, એનાથી ઉપર મીડિયમમાં આપણે કાંકરી કે એ, પછી એની ઉપર આપણે કોલસી નાખેલી છે, એની ઉપર આપણે મીડિયમ રેતી ને એની ઉપર જાડી રેતી. એનું કારણ એ છે કે આ જો આ કુંડો છે, આ કુંડો છે બરાબર આવડો, એમાં જે આખા જમીનનું પાણી મારે અહીંયા એકઠું થાય છે. હકીકત આમાં થોડોક નિયમ અલગ છે, પણ થોડો ઘણો ફેરફાર કરવો પડ્યો, કારણ કે જે ખાલી આપણે સ્કીમનો લાભ લેવા માટે નહીં, ક્યાંક ને ક્યાંક હું તો કદાચ મારા ઘરના ખર્ચે જ કરવાનો હતો, પણ એની સરેરાશમાં ક્યાંક આપણે સરકાર પણ થોડી ઘણી મદદ કરે અને ક્યાંક ને ક્યાંક આવા પ્રોજેક્ટ કામ કરતા હોય તો આપણે આ સીએસપીસી જે મેં તમને સેનાની કીટનું બતાવતું હોય એ બ્લોગ ન જોઈ જોઈ લીધો, એ જે કીટમાં મેળો છે ને એ એ જ લોકો દ્વારા જે ખારાશ વિસ્તાર રોથાન યોજના છે, ક્યાંક ચેક ડેમ, ક્યાંક તળાવોનું આ તે કામ કરે છે, એની સ્કીમમાં ખેત તલાવડી પ્લસ આ કુવા રિચાર્જ માટેનો પ્લાન છે. એમાં જો આ રીતનું આપણે ઓલું બનાવવાનું છે, જે આખા ખેતરનું પાણી છે મારે આ કુંડામાં આવે, આ કુંડો ભરાઈ જાય, આ કુંડો જમીનમાંથી હારે હારે આવી જાય, એટલે આ સ્તર એનાથી થોડુંક નીચે રાખેલું છે, બરાબર. ઓલા કુંડાથી આ સ્તર નીચું છે એટલે આમાં જાય પાણી. ને આમાં અઢી અઢી ફૂટ એક આપણે કોલસી જે નાખેલું છે, કોલસીનું સ્તર, એમાં ભૂંગળું મૂકી દીધું છે. અત્યારે આપણે મૂક્યું નથી કારણ કે આ ઘઉં છે એટલે ઘઉંમાંથી આપણે હાળંગ આપણે કૂવાએ લઈ જવાનું છે, એ પણ કૂવો પણ હું તમને બતાવી દઈ. તો આમાંથી આમાં પાણી આવે અને અહીંથી ડાયરેક્ટ ભૂંગળા દ્વારા પાઇપ દ્વારા ફિલ્ટર થઈને નીર થઈને પાણી આપણે જાય છે કૂવામાં. તો જેટલું પણ વેસ્ટેજ પાણી જતું અને ખેતરમાંથી વહી જતું એને આપણે કૂવા સુધી ફિલ્ટર કરીને લઈ જવાનું. એનાથી આપણે ફાયદો એ થાય કે જે આપણે ડાયરેક્ટ કૂવામાં પાણી વરસાદનું ઉતારતા, ખેતરનું ઉતારતા, તો એની સાથે માટી છે, ક્યાંક ને ક્યાંક ઘન કચરો છે, તો એ બધું ભેગું થઈને ક્યાંક ને ક્યાંક આપણા કૂવાને બુરાતો કે કચરો ભેગો થતો, એટલે એ માટે થઈ ને આખો પ્લાન છે. ને આ પ્લાનમાં આપણે ટોટલ ટોટલ ત્રીસ હજાર રૂપિયા મળે છે, પણ એમાં આપણે શું કહેવાય લોક ફાળો છ હજાર આપવાનો થાય, એટલે ચોવીસ હજાર રૂપિયા આ સ્કીમ દ્વારા સીએસપીસી દ્વારા આપણે આપે છે. તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને બહુ સારો એવો લાભ છે. તો મેં તો લીધો જ છે અને ક્યાંક ને ક્યાંક આપણે ખેડૂતને ઉપયોગ થઈ રહ્યો છે, તો બધાય જરૂરથી લેજો. અને છતાંય જો ન હોય ને તોય આવું કરજો, કારણ કે આનાથી બહુ આપણે ફાયદો થાય છે. આ વર્ષે આપણે એટલું પાણી છે, આવતા વર્ષે કેટલું પાણીમાં વધારો થાય છે એ જરૂરથી હું તમને કહે, પણ અત્યારે તો ચોમાસું નથી એટલે ચોમાસું આવતા હું તમને કહીશ. તો આપણે કુવા સાઈડ જઈએ ને થોડો ઘણો બ્લોગ એનો પણ બનાવ્યો, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને બ્લોગ સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને શેર કરી દેજો. કાંઈ માહિતીની જરૂર હોય તો જરૂરથી મને કોમેન્ટ કરીને કહેજો. અને બ્લોગ સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને ફટાફટ શેર કરી દેજો. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો. તો હાલો આપણે કુવા સાઈડ જઈને બતાવું તમને અમારો કૂવો કેટલો ઊંડો છે, આ છે તે છે, બધું વસ્તુ બતાવું. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
તો પહોંચી ગયા છે આપણે કૂવાની બાજુમાં. અને જો એટલો ઊંડો આપણો કૂવો છે, પાણીનો તો પતો જ નથી. જો દેખાણું દેખાણું. તો પહેલાં છે ને ભાઈ લો, આ જે કટું તમને દેખાય ને કૂવામાં, એ છે ચાલીસ ફૂટની આજુબાજુમાં છે, ત્યાં સુધી પાણી આવી જતું. અત્યારે ત્યાં પાણી આવતું નથી, અત્યારે તો બહુ ઊંડું છે. ને આપણો આ કૂવો છે ને નેવું બાણું ફૂટ, નેવું પંચાણું ફૂટ જેવો કુંડો કૂવો ઊંડો છે. તો અત્યારે દિન પ્રતિદિન પાણીનો ક્યાંક ને ક્યાંક ઘટાડો જ આવી રહ્યો છે. તો આ માટે થઈ અને જ્યાં ઘઉં આપણા નીકળી જાય ને એ પછી આપણે ત્યાંથી પાઇપ ગોઠવીને અહીંયા કૂવામાં નાખવાનું છે અને ડાયરેક્ટ અહીંયા કૂવામાં પાણી ઉતારવાનું છે. તો આ રીતનો આખો પ્લાન છે, બરાબર. તો બાકી તો મેં તમને પ્લાન સમજાવી દીધો છે, છતાંય તમને ક્યાંય ન સમજાય તો જરૂરથી મને કોમેન્ટ કરીને કહેજો, તો જરૂરથી હું તમને જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. બાકી તો જે માહિતી હતી તો મેં આપવાનો પ્રયત્ન કર્યો છે. ને આ તો જરૂરી છે ખેડૂત માટે, ને ખાસ કરીને અત્યારે જે પિયત કરતા હોય ને પાણી જે લોકોને બહુ ઘટાડો છે એ લોકોને તો ખાસ જરૂર છે. તો જરૂરથી ટ્રાય કરીને જોજો, કદાચ સ્કીમ ન આવે તો તમે પણ થોડું ઘણું પ્રયત્ન કરજો. ક્યાંક થોડું ઘણું સરકાર સહાય કરે, ક્યાંક આવા નવા ક્યાંક પ્રોજેક્ટ સરકાર તરફથી આપણે આપેલા છે, તો એનો પણ ખાસ લાભ લેજો અને જરૂરી છે એ કરવું ને ખાસ આપણા માટે છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખશું, ફરી મળશું પાછા નવા વ્લોગ સાથે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરીને કહેજો, અને જો સારો જ લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય જવાન, જય કિસાન, બાય બાય.